શું કરવા ગયા હતા? ખબર નહીં પડતી? મોડું થાય. આપણે લક્ઝરીમાં આવી ગયા, જવા દો. ચા નાસ્તો કરવા માટે જગ્યા શોધી રહ્યા, ના જગ્યા જોરદાર લાગી એટલે ઉભા રહ્યા છીએ, પણ મેળ આવ્યો નહીં. ના જો નાયા ધોયા વગર બેઠા છીએ.
જ્યાં સુધી ફાઇનલ ના થાય ત્યાં સુધી આપણે.
આ જો બારીમાં બબલી બેઠી હતી એવું લાગે. જો ભાઈ, પોણી કેવી રીતે આવે? એર લઈને પોણી આવે. ગુડ મોર્નિંગ થઈ છે અહીંયા ને મજા આવે જો બધાને તો. આહા, ખતરનાક જગ્યા હો. જો ભાઈ, કુલ્લુ કરે જોરદાર રીતે, કુચું કુચું કરે. જો ભાઈ, અહીંયા પુણે બાજુથી આગળ જો એટલે તમને આવા મંદિર જોવા મળે અને મસ્ત હોય, મજા આવે. જો ખુલ્લી જગ્યા, હા હા હા, ખતરનાક છે હો ભાઈ. ને અહીંયા જો આ બાજુ બધા જોઈ શકો છો તમે શું કરે છે બધા, બ્રશ નહીં કરવા બેસી ગયા. જો મિત્રો, સવારનો નાસ્તાની તૈયારી ચાલુ થઈ ગઈ છે અને અમે નાસ્તો કરવા માટે રેડી છીએ. ચલો ભાઈ, ચા નાસ્તો થઈ ગયો છે. પૌવા બનાવ્યા છે અને દૂધ છે, ચા છે, કોફી આવી ભાઈ, કોફી. ઠંડા પાણીમાં મજા આવી ના આવવાની બધાને? જબરદસ્ત મજા આવી.
જબરદસ્ત મજા આવી.
જો ભાઈ, અહીંયા કેવી જગ્યા છે, મસ્ત એટમોસ્ફિયર છે, મૂર્તિ બૂર્તિ છે અને પાછળ બીજું એક મંદિર છે. જો એ અહીંયાથી સુર પાછળ એક મંદિર છે, જોરદાર જગ્યા છે, મજા આવી છે હો પાછી. અત્યારે મોડું થઈ ગયું હો નાસ્તાનું, બપોરનું જમવાનું લાગતું નહીં જલ્દી થાય, ઠેકોણો નહીં, એટલે અત્યારે ડાબાઈ નાસ્તો કરવાનો છે. ચાલ, જરૂર નહીં, કમ્પ્લીટ જ. મછલી દેખાય, વાવ, મજા આવે. જે બતક કે તારે આ બાજુ પ્રેક્ટિસ ચાલુ છે. સવારનો નાસ્તો થઈ ગયો છે અને અહીંયા પ્રેક્ટિસ ચાલુ થઈ ગઈ છે લક્ઝરીમાં. સરસ, શું કેવું, જોરદાર ચાલે છે પ્રેક્ટિસ તૈયારી?
વેનિટી વેન બનાવેલી અને એટલી
આપણે બનાવી વેનિટી વેન.
કન્ટ્રીઓ ફરે ને એના હું બહુ
જો બોલો કે
હમણાં એન્ટેન ચોટો હતો આવો. કોઈ મને તો ભાવતી નહીં.
હા, બપોરનું ભોજનની તૈયારી થાય છે.
અશુરા વરા નકરા.
મગ, શીરો અને છાશ, રોટલી કે પૂરી. ચાલુ છે પ્રેક્ટિસ. ચલો, બપોરનું જમવાનું શીરો, પૂરી, મેળો જમ્યો હોય છાસમાં તો જો આ કેવું ચાલો છાસનો વેપાર?
ખાલી ખાલી ગ્લાસ.
આ જો, હા, ડીશ લેવાની હતી. ડીશ બતાવ. ડીશ વગર છાસ લીધી, હું કેવું? હા,
આ ના એવું ગાર્જિયન કહું છું. તમારે જમવાનું બેન આવી જાઓ. ભાભી તમારે.
શું? હા, આઈએ. ચલો ભાઈ, જમવાનું થઈ ગયું છે. શીરો, મગ, પૂરી અને છાશ. માની
શું મજા આવી? ચા પીવાના ટાઈમે ખાવાનું ખવડાવો, કઈ મજા આવે?
ચલો, મસ્ત પાક્કું ભોજન ખવડાવ્યું.
આઈ ગયા.
શીરો, મગ, પૂરી, છાશ.
તે અત્યારે 3 વાગે કોઈ એવું બધું ખાતું હશે?
એ તો ભાઈ ફરવા નીકળ્યા ને તો 3 વાગે ને 4 વાગે હો, મગજ મારી ના જુઓ મારા તારી.
આઈ ગયા. મારે જોવો મગજ મારી ટાઈમે ખાવા જોવો આપણે તો.
કશું ના મળે, જાને સોની મોની હુઈ ગયા. તો ભાઈ સાંજના વાગે છે 6 ને અહીંયા તો વરસાદ છે ને હજી અમે પહોંચ્યા નહીં બેંગ્લોર. બેંગ્લોરનો રૂટ બહુ લાંબો છે ભાઈ. અહીંયા ચા છે એટલે ચા પીએ, પછી આગળ ગાડી જશે. જોવા જેવો પાછળનું બેકગ્રાઉન્ડ તો જો, હા હા હા, ખતરનાક છે હાઈવે ઉપર, જોરદાર વ્યૂ. ટ્રેક્ટર જોરદાર શણગાર્યો ભાઈ. જો આપણી બાજુ શણગારા આવું ટ્રેક્ટર કોઈ જગ્યાએ. આ બધી પબ્લિક ચા પીએ બેસી જાય. ચાની મજા આવે ભાઈ આપણા જેવી. તો ચલો, બોલ મારી અંબે, બોલ મારી અંબે. કઈ મજા આવે છે? સાચું બોલજો હો. કઈ બાજુ આયા ખબર હે અત્યારે? કર્ણાટકા. ટંગડી મંગડી ચાંગડી ચાંગડી એવું આવે. ચલો, આઈ જાઓ ને બધા આઈ જાઓ. બધા હુઈ ગયા. હે હે.
ભાઈ, ગીત સિલેક્શન માટે કેટલી મગજમારી ચાલે છે. કયું ગીત વગાડવાનું? કયું ગીત વગાડવું? હા, ટીમને ઝૂમ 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 મારી ઝાલર વાળા વાગે છે.
ઝૂમ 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 માડી ઝાલર તારા વાગે છે, ઝૂમ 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 માડી ઝાલર તારા વાગે છે. બાલુડા આજે તારા દર્શન કરવા માંગે છે, બાલુડા આજે તારા દર્શન કરવા માંગે છે. રાખો પા રાખે વાડી દુખડા હવના ભાંગે છે, રાખો પા રાખે વાડી દુખડા હવના ભાંગે છે. મનડું હરખાય જો હા કોટો તારો વાગે છે, મનડું હરખાય જો હા કોટો તારો વાગે છે. Zoom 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 zoom.
આઈ જશે હો. આયો બીજો ભાઈ. આ બાજુ ચામુંડા આયો. રાતના વાગ્યા છે 8:30. બધા જમવા માટે ઉભા રહેશે. જમવાનું સેટિંગ થાય એવું નહીં બહાર. અને નાસ્તાનો પ્રોગ્રામ છે અહીંયા આ જગ્યાએ. જો બધા મંડ્યા છે. શું થયું ભાઈ?
મને ચો ઓર્ડર આપવાનો મને ચો.
એવું
હા, અલ્યા અલ્યા અલ્યા, સરસ સરસ.
હા છે ભાઈ.
નરેશભાઈ,
આ કૂતરાનું હોળ કહેવાનું હિન્દીમાં.
હોડ કહેજો.
હિન્દીમાં જન્નત હી ઉ બીસ.
आ जाए, ऐसा ना लगे कि यार यहाँ के क्या खा लिया। जो सेव टमाटर और दाल थी वो उसमें मजा आ गया। मतलब हम पहले सोच रहे थे कि खाएंगे नहीं खाएंगे, लेकिन जैसे हमने खाया, पहले चार मंगाई, फिर चार रोटी और मंगाई, उम्मीद से ज्यादा खा लिया आज हमने, इतना पेट भर गया, मजा आ गया। इस होटल पे जरूर आना एक बार, मजा आ जाएगा।
કઈ હોટલ કઈ હે? કોણ સી હોટલ?
બાબા રામદેવ, બાબા રામદેવ,
બાબા રામદેવ. એરિયા કયો રે? પણ એરિયા તો ક્યાં?
बाबा रामदेव होटल, बाबा रामदेव का कौन सा रास्ते पे? समझ गए? ये एड्रेस पे जरूर आना, मजा आ जाएगा, टेस्टी खाना मिलेगा।
ચલો મિત્રો, બીજો દિવસ પૂરો થઈ ગયો છે. આજે જમવામાં તો એટલી મજા આવી છે કે ના પૂછો વાત.
પાપડીને ચા, પાપડીને ચા મરચો.
શું? રાતનું ભોજન. Bye bye.